દામિની બાબુ, હા, હું શું સાંભળું છું? હા, હું શું સાંભળું છું જે મારે ક્યારેય ના સાંભળવું જોઈએ એવી વસ્તુ હું તમારી પાસેથી? મને મારા ઘરમાં કોઈ મગજમારી નથી જોઈતી. તમને ખબર છે કે તમે જે દિવસથી પરણીને આવ્યા ક્યારેય મેં તમારી પાસે સાસુપણું કર્યું જ નથી. હંમેશા તમને સાચવીને રાખ્યા, મારી દીકરી બનાવીને રાખ્યા. આ ઘરની વહુ તરીકે ક્યારેય તમને મેં ટ્રીટ કર્યા જ નથી. તો છતાંય તમે આ વસ્તુ શું કામ કરો છો?
શું કર્યું છે? અને ગેસ તો બધા બંધ છે, તો પણ તમે શું કામ એટલા ઉકળો છો?
અચ્છા, આ વાત તમને મજાક લાગે છે? હું જે કંઈ પણ કહી રહી છું એ વાત તમને મજાકમાં જાય છે? જુઓ દામિની વહુ, તમને ચોખ્ખા અને ચટ શબ્દમાં કહી દઉં. હા, તમે ગઈકાલે હેતલને શું કહ્યું? એમ કહ્યું કે તમારે જમવાનું જમવું હોય તો જાતે બનાવી દો, ભગવાને તમને બે હાથ આપ્યા છે, હું થાકીને આવી છું. અરે તમને ફરવા હરવાની છૂટ આપી, તમને મન ફાવે એ રીતે કરવાની છૂટ, તો તમે આવું મારી સાથે શું કામ કરો છો? અને મારી દીકરી જે તમારી નણંદ છે એની સાથે આ વસ્તુ કરી રહ્યા છો?
મમ્મી, મેં એવું કંઈ નથી કર્યું. અને જો કદાચ મેં એવું કહ્યું હોય ને કે તમે જાતે બનાવી લો, તો એનું પણ કોઈ કારણ હશે. મેં રસોઈ બનાવી નાખી હતી અને બેનબા ના પાડતા હતા કે એ રસોઈ એમને નથી ખાવી, તો રાતના 10 વાગે હું બીજી કઈ રસોઈ બનાવું મમ્મી?
હા,
હા, આખો દિવસ તો એટલું કામ હોય છે ને, એટલે મેં કહ્યું હતું કે આ બનાવ્યું છે ને આ તમે ખાવ જ છો, પણ બેનબા ખબર નહીં હાથે કરીને હમણાંથી આડોડાઈ કરે છે. તમને સાચે એવું લાગે છે મમ્મી કે મેં એવું કંઈ કર્યું હશે?
મને એટલી ખબર પડે છે દામિની વહુ કે મને ઘરમાં કકળાટ નથી જોઈતો. મને એટલી ખબર પડે છે કે ઘરમાં બધા સંપીને રહે, હળીમળીને રહે, કોઈ મગજમારી ન કરે. આ વસ્તુ જોઈએ છે મને, આવી બીજી કોઈ વસ્તુ નથી જોઈતી. અને 100 વાતની એક વાત, જુઓ, તમે વહુ છો, એ દીકરી છે, એ ઘરે ક્યારેક આવે છે, તો તમારે એવું સંભળાવવાની ક્યાં જરૂર હતી કે આ તમારા બાપનું ઘર નથી, મારા બાપનું ઘર છે?
મમ્મી, હું એવું કંઈ નથી બોલી. આ બેનબા તમને શું કહી રહ્યા છે? મમ્મી, તમે મને પણ સારી રીતે ઓળખો છો અને તમારી દીકરીને પણ, અને તમને સારી રીતે ખબર છે કે કોણ શું બોલી શકે ને શું નહીં, તો પછી આ બહેસનો કોઈ મતલબ જ નથી.
ના ના, બહેસ એટલા માટે નથી કરતી, પણ હેતલ 10-15 દિવસ માટે રહેવા આવી છે, આ ઘરમાં છે, તો તમારે આ વ્યવહાર ન કરવો જોઈએ. શું થયું તમને?
ખાય જ નહીં મમ્મી, તમે એટલો ગુસ્સો કરશો ને મેં ક્યારે વિચાર્યું પણ નહોતું. હું તો તમને ગુડ ન્યૂઝ આપવાની હતી.
Good news? કેવી ગુડ ન્યૂઝ?
હું અને અશોક અને હોસ્પિટલ ગયા હતા.
હા,
ત્યાં ચેકઅપ કરાવ્યું તો ખબર પડી કે મારે ત્રીજો મહિનો જઈ રહ્યો છે. હું ખુશીથી આ સમાચાર આપવા માંગતી હતી.
શું તમને પ્રેગ્નન્સી છે? એટલે તમે, હું માં, અરે વાહ, મારા અશોકનું બાળક આવવાનું તો પહેલાં કહેવાય ને. સોરી સોરી સોરી, તમારે પહેલાં કહેવાય ને મને. હું
મમ્મી, તમે કહેવાનો મોકો આપ્યો, આવીને કેટલા ઉકળતા હતા. મેં તો વિચાર્યું હતું કે કંઈક શીરો બીરો બનાવીશ ને પછી તમને વાત કરીશ.
જો ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારાથી બહુ મોટી ભૂલ થઈ ગઈ. મને ખબર નહોતી કે તમે પ્રેગ્નન્ટ છો. આઈ એમ સોરી તમારી ભાષામાં. અને મારી વાત સાંભળો, હવે છે ને તમે તમારું પૂરતું ધ્યાન રાખજો. શું કહ્યું ડૉક્ટરે એ તો કયો?
હા, ડૉક્ટરે કહ્યું છે કે થોડી કોમ્પ્લિકેશન્સ છે, ધ્યાન રાખીશું.
એટલે?
એટલે કે થોડી અડચણ આવી શકે એમ છે ડિલિવરીમાં, પણ ધ્યાન રાખીશું, સમયસર હું આરામ લઈશ ને તો એવું કંઈ નહીં થાય.
અડચણ? હા, એમ તો તું ચિંતા નહીં કરતી. જો આ 10-15 દિવસ છે ને હેતલ અહીંયા જ રોકાવાની છે, તો થોડો તું આરામ કરજે, થોડો એ આરામ કરશે, થોડો હું આરામ કરીશ અને બધા હળીમળીને કામ કરીશું. પણ જો મારી વાત સાંભળી લો, આ બાબતમાં એટલે કે તમે આ બધી વાતમાંથી બચવા માટે ખોટું નથી બોલતા ને?
હા. શું મમ્મી, તમે પણ એક કામ કરો,
મારા સમ?
તમારા સમ.
હા, જમણા હાથે જ સાચા સમ ખાધા હશે.
પણ
તો ડૉક્ટરે બીજું કંઈ કહ્યું કે નહીં આમ?
મમ્મી, ડૉક્ટરે કહ્યું છે કે ત્રીજો મહિનો જાય છે અને સ્ટાર્ટિંગના 3 મહિના હોય છે ને એ બહુ જ નાજુક હોય છે.
હા, સાચી વાત છે.
વધારે ચડ ઉતર નથી કરવાની, વધારે ઊભા રહીને એવું કામ પણ નથી કરવાનું અને વધારે બેસવું પડે ને એવું કામ પણ નથી કરવાનું. 3 મહિના કામ કરવાનું પણ ઓછું ઓછું.
તો કરવાનું શું છે?
I mean કે કામ કરી શકું છું પણ વધારે ચડ ઉતર ના કરી શકું, વધારે ચાલી ના શકું. આ 3 મહિના જતા રહીને પછી બધું કામ કરવાનું.
એ સારું સારું, ચાલો તમે આરામ કરો, ચાલો ચાલો.
હા પણ મમ્મી
હા, હમણાં હમણાં આરામ જ કરવાનો હોય.